નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ટીબી હોસ્પિટલ પાસે ખાડાને લઈને ટ્રક પલટી મારતા રહી ગયો, મોટો અકસ્માત ટળ્યો. સમાચાર વિગતવાર જાણીએ છે. વિજાપુર શહેરના ટીબી હોસ્પિટલ સામેનો મુખ્ય માર્ગ હવે સલામત રહ્યો નથી. ચોમાસાની ઋતુમાં રસ્તાઓ પર ખાડાઓ અને ભરાયેલા પાણીને લઈને વાહન ચાલકો માટે જોખમ ઊભું થયું છે. ગત રાત્રે મધરાત્રે લગભગ 3, 3:30 વાગ્યાની આસપાસ એક માલવાહક ટ્રક આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે રસ્તા પરનો ખાડો દેખાયો ન હોવાના કારણે ટ્રકના પાછળનું ટાયર ખાડામાં ઉતરી ગયું. પરિણામે ટ્રક પલટી મારતા મારતા રહી ગયો હતો અને મોટો અકસ્માત ટળી ગયો હતો. ડ્રાઈવરે જણાવ્યું હતું કે વરસાદ અને પાણી ભરાયેલું હોવાના કારણે ખાડો નજરે ચડ્યો નહીં, જેના લીધે આ ઘટના બની છે. આ ઘટનાના કારણે ટ્રકને બહાર કાઢવા માટે ક્રેન બોલાવવી પડી, જેનો ખર્ચ આશરે 4000 રૂપિયા થયો હોવાનું ડ્રાઈવરે જણાવ્યું હતું. સ્થાનિક લોકોએ આ ઘટના અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે રાત્રે 3:30 વાગ્યાની આસપાસ આ ઘટના ખરાબ રસ્તાઓ અને ખાડાઓના કારણે બની છે. તેમનું કહેવું છે કે અંડરગ્રાઉન્ડ પાઇપ લાઇન કે કેબલ લાઇન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડાઓ યોગ્ય રીતે ભરાતા નથી, જેને લીધે આવા ખાડા ખુલ્લા રહે છે. ચોમાસામાં વરસાદી પાણી આ ખાડાઓમાં ભરાતા હોવાના કારણે ભારે વાહનો પસાર થતાં જમીન પર દબાણ વધે છે અને અકસ્માતનું જોખમ ઊભું થાય છે. સ્થાનિક લોકોમાં આ બાબતે ભારે ચર્ચા ચાલી રહી છે કે તેઓએ માંગ કરી રહ્યા છે કે તંત્ર આ બાબતે તાત્કાલિક પગલાં લે અને અંડરગ્રાઉન્ડ કામગીરી કરતી એજન્સીઓને ખાડા યોગ્ય રીતે ભરવા માટે સૂચના આપે. રસ્તાઓની ખરાબ સ્થિતિ અને ખાડાઓને કારણે વધતી અકસ્માતની ઘટનાઓને રોકવા માટે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહીની જરૂર છે, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને અને નાગરિકોની સલામતી સુનિશ્ચિત થાય. क्या नाम है आपका?
तुम्हारा मेरा नाम शंकरलाल है।
नाम क्या है? क्या घटना क्या बनी है?
घटना ये बनी कि मेन रोड पे ऐसा गटर हो गया, वो गटर में मेरी गाड़ी खराब फंस गई। वो रोड बड़ा नाला था वो,
आपको पता नहीं था वहाँ खड्डा है?
मेरे को पता नहीं था। वो रोड भी अच्छा था,
बिल्कुल नहीं पता। अच्छा था, यानी ऐसा बता सकते कि यहाँ पे पहला खड्डा था, फिर यहाँ पूर दिया था, उसके बाद में ऐसा पानी आ रहा था, पूरा पानी था।
नहीं पानी पानी आ रहा था। अच्छा अच्छा रोड था, इसीलिए मैंने गाड़ी वहाँ दबाई थी। ठीक है, अगर मेरे को मालूम होता कि ख़राब रास्ता है तो मैं गाड़ी नहीं लेता वहाँ पे।
बराबर।
अब मेन रोड पे इतने इतने बड़े बड़े नाले हो गए, वो गाड़ी नुकसान हो गया मेरा।
गाड़ी को नुकसान हुआ। अभी इसके लिए कुछ बुलाया है, क्रेन वगैरह कुछ है?
ये बुलाया ना, ये हेड्रो आया अभी, वो साहब आया अभी, वो निकालते हैं गाड़ी।
आप अच्छा, कहाँ से आ रहे थे, कहाँ जा रहे थे आप?
मैं राजस्थान से आ रहा हूँ, आबू रोड से, माउंट आबू, और यहीं बीजापुर में गाड़ी खाली करनी है मेरे।
जी। यानी रोड रास्ते के हिसाब से तुम्हारा ये बनाव बना है, घटना बनी।
हाँ हाँ, अच्छा रोड था, अच्छा रोड के हिसाब से मैंने गाड़ी लगाई थी, बराबर।
हाँ।
वो मेरे को थोड़ी मालूम था कि वो इतना बड़ा नाला है, और वो नाले की गाड़ी फंस गई।
સાચું.
अभी मेरे 5, 5, 5, 6, 4,000 रुपये तो लग गए अभी। ये हेड्रो वाला आया, ये कितने पैसे लेगा अभी? ठीक है।
તમારે
રાત્રે ગાડીવાળો આવ્યો, મારા ત્યાંથી ચા પાણી કર્યો અને પછી પાણી ભરાયેલું હતું વરસાદના હિસાબે અને એની ધ્યાન ના રહ્યું અને આવો બનાવ બન્યો.
એટલે શું કહી શકાય કે આ ખાડો હતો કે ખાડો પડી ગયો છે?
ના ના, ખાડો પડી જ ગયેલો છે 4-5 દિવસથી.
તો તંત્રને જાણ કરી હતી ખાડા વિશે કઈ?
કોઈના ધ્યાનમાં નહોતું પણ.
એટલે.